अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य Swami Shri Kamleshanandji के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
અને લાઈફમાં પાવર મળે જ પોઝિટિવ. આ વ્યવહાર જગતમાં પણ અહીંયા 50 માણસો કોઈ અપોઝ કરતા હોય તો ત્યાં નેગેટિવ એન્વાયરમેન્ટ ઊભું થઈ જાય. એ પણ એક પાવર છે, રિલેટિવ પાવર છે. અને બધા સારી સારી વાતો કરતા હોય તો એક પોઝિટિવ એન્વાયરમેન્ટ ઊભું થઈ જાય. તો સારી ને ખરાબ વાતોની પણ એક એન્વાયરમેન્ટ હોય છે. તો જ્ઞાનીનું કેવું એન્વાયરમેન્ટ હોય એની પ્રેઝન્સનું? એટલે વર્ડ્સ દર વખતે નવા હોય એવું જરૂરી નથી, પણ પાવર તો છે જ. ને power is important for application, not only knowledge. અહીંયા બેઠેલા બધાને ખબર છે કે યોગા કરવા જોઈએ, પણ 3 વર્ષથી કે કરવા જોઈએ કરવા જોઈએ, પણ થતા બોલતા નથી. એ નોલેજનો પ્રશ્ન છે કે પાવરનો? બોલો ને.
પાવર.
અને જો 3 દિવસ આપણે કોઈ ગેસ્ટ આવે, જો એ યોગા કરતા હોય ને, 3 દિવસ કરીએ આપણે. So because of power, not because of knowledge. આ બધી વસ્તુ તમે પ્રેક્ટિકલમાં જાઓ તો તમને ખ્યાલ આવશે કે પાવર કોને કહેવાય. હું કોઈ મેજિકની વાત નથી કરતો, હું બહુ જ પ્રેક્ટિકલ વાત કરું છું. ને એટલા માટે આટલા બધા એક્ઝામ્પલ હું તમને આપી શકું છું. અને આ બધા એક્ઝામ્પલ ઉપર તમને પણ સમજી શકાય છે કે what is the difference between present and absent. એટલે જ્ઞાનીનું એક વાક્ય છે કે હાજર વગર બધું ગેરહાજર.
ગેરહાજર.
એટલે હાજર અને હાજરીની કિંમત છે. એટલે ઘણા બધા એમ બી કહે છે કે વિજ્ઞાન તો સમજી ગયા છે સ્વામીજી, પણ ઉપયોગ કરવું થોડું અઘરું પડે છે. શું કહે છે? ઉપયોગ કરવું અઘરું પડે છે. મેં કહું અઘરું પડવાનું કારણ બીજું કશું નથી, મોહ છે. શું છે? મોહ છે. મોહ. મોહ શેનો છે? રિલેટિવ સત્યની ફેવર. શેનો મોહ છે? હા, જીવતા ના જવા જોઈએ, મરીને જાય તો વાંધો બોલતા નથી બધા. વસ્તુ તેની તે, પણ જીવતા જવી મર્યા પછી તો કોઈ ઓપ્શન નથી આપણી પાસે. તારે જ્ઞાની કહે છે કે જીવતા જીવતા છીએ ત્યારે મરેલા છીએ તેવું આવડવું જોઈએ. આવડવું જોઈએ એટલે એમાંથી મોહ ખેંચતા આવડવું જોઈએ. આપણે લૂંટાવવું નથી, પણ જાય તો આપણા લાઈફની અંદરથી એ સંજોગ શું થઈ ગયો? પૂરો થઈ ગયો છે. એ પ્રશ્ન છે. હવે આપણું એટેચમેન્ટ છે ને એ ગયા પછી અસર કરે છે, કારણ કે મોહ છે. અને મોહ શેનો છે? રિલેટિવ સત્ય, વિઝન ઓફ રિલેટિવ ટ્રુથ. હવે અજ્ઞાનીને એ જ થતું હોય ને આપણને એ જ થાય તો પછી ડિફરન્સ શું છે? What is the difference in your vision?
કોઈ ફેર નહીં.
કારણ કે આપણું જે સ્પિરિચ્યુઅલ સાયન્સ છે એ on a base of art of vision છે. આર્ટ ઓફ એક્શન, વિઝનમાં તો પાવર હોવો જોઈએ, તો તમે આ વિજ્ઞાન સમજ્યા છો અને ઉપયોગ કર્યો છે. તમે ક્રિયા શું કરો છો એની સાથે સાયન્સને કોઈ લેવા દેવા નથી, કારણ કે તમારા હાથમાં પણ નથી.
નથી.
એટલે ઘણા બધા લોકોને ઘણા બધા એંગલથી, ઘણા બધા અહીંયા માન્ચેસ્ટરમાં ઘણા બધા લોકોએ, નવા નવા લોકોએ સારા સારા પ્રશ્ન પૂછ્યા અને સાયન્સની અવેરનેસ પણ લોકોમાં સારી આવી. ઘણાને એવું પણ થયું કે આ સાયન્સ, આ આધ્યાત્મનો માર્ગ અથવા મુક્તિનો માર્ગ સાયન્ટિફિક છે, on a base of law of nature છે. એ હજુ જ્ઞાન લીધા પછી 10 વર્ષ 15 વર્ષ પછી પહેલી વખત ખબર પડે છે. એ દ્રષ્ટિ જ નથી ને. રિચ્યુઅલ્સ તો કરીએ છીએ અમે, શું કહે છે? રિચ્યુઅલ્સ કો, આજ્ઞા કો, એ બધું જ કરીએ છીએ, પણ આ મુક્તિનો માર્ગ એ સાયન્ટિફિક છે અને લો ઓફ નેચર ઉપર આધારિત છે, એ વિઝન આવ્યું નહોતું. આ તમે એમને સમજાવ્યું ત્યારે ખબર પડી કે આ તો મુક્તિનો માર્ગ એ સાયન્સ છે, એ થિયરી કે ડુઅરશીપ નથી. એટલે ધીમે ધીમે ખ્યાલ આવે બધાને. અને આ રિવોલ્યુશન આવે છે. શું આવે છે? ક્રાંતિ. ઘણા બધા નવા નવા વ્યક્તિઓ આવ્યા, એજ્યુકેટેડ આવ્યા, થિંકર આવ્યા. એ બધાને આશ્ચર્ય થયું કે આવું સાયન્સ નહોતું અમે સાંભળ્યું, નહોતું વાંચ્યું કે નહોતું સમજ્યા. પણ જ્યારે તમે પ્રેઝન્ટ કરો છો ત્યારે એમનું ફીલ થાય કે now this is a final and ultimate, આનાથી આગળ કશું હોય નહીં, એવું ફીલ થાય છે. કારણ કે તમારી વાતો લો ઓફ નેચર ઉપર આધારિત છે, લો ઓફ એક્શન ઉપર એક્શન હોય તો અલ્ટિમેટ ના હોય. સમય સમય સંજોગો સંજોગે બદલાયા કરે, તો એ અલ્ટિમેટ ટ્રુથ ના હોય. મને એક મહાત્માએ પૂછ્યું મને કે સાહેબ, પાંચ આજ્ઞા તો અલ્ટિમેટ ટ્રુથ નહીં? હવે મને પ્રશ્ન પૂછ, મને ગમ્યું, એ પણ મહાત્મા જ છે. મને કે દાદા ભગવાને પાંચ આજ્ઞા આપી છે એ અલ્ટિમેટ ટ્રુથ નહીં? મેં કહું આ પાંચ આજ્ઞા લો ઓફ નેચર ઉપર આધારિત છે. સમજાય છે મારી વાત? લો ઓફ નેચર હોય એમાં ચેન્જ હોય જ નહીં. હા, પણ જ્ઞાની પુરુષનું અનુભવ પ્રમાણ છે કે જેના આધારે તમને આ સાયન્સ આ પ્રોસેસથી ધીમે ધીમે સમજાય. એટલે તમને એક મેથડ આપી. શું આપી? ડાયરેક્ટ તમે સાયન્સ સમજવા માટે કેપેબલ નથી, તો એમને એક પ્રોસેસ આપી. હવે પ્રોસેસને અલ્ટિમેટ ના કહેવાય. શું ના કહેવાય? That's it. પ્રોસેસને ગુડ કહી શકાય પણ અલ્ટિમેટ ના કહી શકાય. સમજાય છે ને? કોઈ પણ પ્રક્રિયા, કારણ કે રીત બધાની જુદી જુદી હોય. શું હોય? ડેસ્ટિનેશન એક જ હોય પણ મેથડ બધાની કેવી હોય? એટલે મેથડને સનાતન સત્ય ના કહેવાય. સમજાય છે? હવે આપણે શું કરીએ છીએ? સામાન્ય રીતે કોઈ વસ્તુથી પ્રભાવિત થઈ જઈએ એટલે આપણે મેથડને જ અલ્ટિમેટ ટ્રુથ માની લઈએ છીએ. જ્ઞાની પોતે કહે છે કે અમે તમને આજ્ઞા આપી છે, સત્સાધન આપી છે ને આગળ તમને જ્ઞાની મળશે કે છે આ વિજ્ઞાન સમજાવનારા. કેમ? તો કે અમારી તો હવે આ પુઠિયું કામ કરતું નથી, એટલે અમે આ પાયા નાખી દીધા છે. હવે આ પાયાને ફોલો કરતા કરતા તમને આગળ સમજાવનારા મળી આવશે. આ એમનો આશય હતો.